નમસ્કાર, આપ સૌ જાણો છો કે અત્યારે ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગરની ઓનલાઈન ભરતી પ્રક્રિયા તારીખ 8/8/2025થી તારીખ 30/8/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશો, જેમાં Bharuch જિલ્લામાં કાર્યકર બેન માટે 81 અને તેડાગર બેન માટે 120 એમ કુલ 201 જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. થોડી ઘણી નાની એવી બાબતો જે ધ્યાનમાં રાખવાની છે, તો માત્ર મહિલા ઉમેદવાર કે જેઓ 18થી 33 વર્ષની જ વયમર્યાદા ધરાવે છે તેઓ આ ફોર્મ ભરી શકશે. ગુજરાત સરકારની અમારી વેબસાઇટ www.ehrms.gujarat.government.in પર આ ફોર્મ ભરી શકાશે. માત્ર ને માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે. સાથોસાથ તમામ જરૂરી ડોક્યુમેન્ટ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન ઓફલાઈન અરજી કે ડોક્યુમેન્ટ ક્યાંય જમા કરાવવાના નથી, જે ધ્યાને લેવું. વધુ એક બાબત કે જે તે ગામ કે જે તે સિટી વિસ્તારના વોર્ડના ઉમેદવાર જ અરજી કરી શકશે. ગ્રામ્ય કક્ષાની વાત કરીએ તો જે તે ગામમાં રહેતી કોઈ પણ મહિલા ઉમેદવાર ગામના તમામ આંગણવાડી કેન્દ્રના કાર્યકર તેડાગરની ખાલી પડેલી જગ્યા માટે અરજી કરી શકે છે. ગ્રામ્ય વિસ્તારના સીમાંકન કરેલ વોર્ડની રચનાને ધ્યાને લેવાની રહેશે નહીં. આખા ગામમાં રહેતી કોઈ પણ બહેન, વહુ, દીકરી અરજી કરી શકે છે. શહેરી વિસ્તાર માટેની વાત કરીએ તો વોર્ડની રચનાને ધ્યાને લેવાની રહેશે. શહેરી વિસ્તારમાં જે તે વોર્ડમાં રહેતી મહિલા ઉમેદવાર જ અરજી કરી શકશે. સાથોસાથ આ સાથે રહેવાસીનો દાખલો ફરજિયાતપણે અપલોડ કરવાનો રહેશે, જે મામલતદાર કચેરીનો નિયત નમૂનાનો જ હોવો જોઈએ. અન્ય કોઈ પણ રહેવાસીનો દાખલો, જેમ કે ગ્રામ પંચાયત કચેરી, સરપંચશ્રી, તલાટીશ્રી, કોર્પોરેટરશ્રી કે કોઈ પણ અધિકારી પદાધિકારીનો રહેવાસીનો દાખલો માન્ય ગણાશે નહીં, જેની નોંધ લેવી. સાથે સાથે અપલોડ કરવાના સ્વઘોષણા પત્રકમાં વેબસાઇટ પર આપેલ સ્વઘોષણા પત્રક ડાઉનલોડ કરવું. એમાં ખાલી રહેલી તમામ વિગત, જેમ કે પૂરું નામ, લગ્ન પહેલાનું નામ, લગ્ન પછીનું નામ, જન્મ તારીખ, જાહેરાત ક્રમાંક અને ત્યારબાદ નીચેના વિભાગમાં આખું નામ, સહી અને ખાસ કરીને 12 આંકડાનો આધાર નંબર ફરજિયાતપણે લખવાનો રહેશે, નહીં તો અરજી અમાન્ય ગણાશે. અભ્યાસક્રમની બાબતમાં તમામ જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તેમજ એકથી વધુ પ્રયત્ન સાથે પાસ કરેલ માર્કશીટ હોય તો એ તમામે તમામ ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરી અપલોડ કરવી. માર્કશીટની ઝેરોક્સ સ્કેન કરેલ અપલોડ કરેલ હશે તો એ માન્ય ગણાશે નથી. તેમજ અન્ય કોઈ પણ ડોક્યુમેન્ટની ઝેરોક્સ માન્ય ગણાશે નહીં. સાથોસાથ સીજીપીએ અને એસજીપીએની માર્કશીટ હોય તો તેમાં માર્ક્સની ગણતરી કઈ રીતે કરવી તેની વિગત ફરજિયાતપણે અપલોડ કરવાની રહેશે. જો માર્કશીટના પાછળના ભાગે આ વિગત આપેલી હોય તો એ અપલોડ કરવું અથવા તો અન્ય કોઈ પુરાવા હોય તો એ રજૂ કરવા. ત્યારબાદ જો અપલોડ કરવાના રહી જશે અને ઓફલાઈન જમા કરાવવા આવશો તો એ જમા કરાવાશે નહીં.
જો કદાચ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહી ગયા હોય તો આપ ફરીથી નવી અરજી કરી શકો છો. કોઈ ગામમાં આંગણવાડી કેન્દ્રમાંથી સાસુમાં નિવૃત્ત થયા હોય તો તેના કોઈ ઘરના કોઈ પણ વહુ, દીકરી અરજી કરી શકે છે, પણ તે જ કેન્દ્રમાં સાસુમાં કાર્યરત હોય તો તેમના વહુ, સગા સંબંધી જેવા કે દેરાણી જેઠાણી, બે બહેનો, નણંદ ભાભી એ ઉમેદવારી નોંધાવી શકશે નહીં. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા કે વિધાનસભામાં ચૂંટાયેલા કે કોઈ પણ પદ પર હોય તેવા વ્યક્તિ ઉમેદવારી નોંધાવી શકશે નહીં. આપ સૌને નમ્ર વિનંતી છે કે ફોર્મ ભરતી વખતે ખૂબ જ ધ્યાનમાં રાખવું. કોઈ પણ સંજોગોમાં ઓફલાઈન ડોક્યુમેન્ટ કે અરજી સ્વીકાર કરવામાં આવશે નહીં. ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ જે તે ઉમેદવારે જ ફરીથી બે વાર ચેક કરી લેવું. જે તે ઉમેદવારને કોઈ પણ ક્ષતિ જણાય તો ફરીથી તમે નવી અરજી કરી શકો છો, ફરીથી તમે એ ભૂલને સુધારી શકશો. ત્યારબાદ ઓફલાઈન માટે કોઈ પણ તમારી વિનંતી માન્ય રાખવામાં આવશે નહીં. આંગણવાડી કાર્યકર તેરાગરની નોકરી માટે ઈચ્છુક મહિલા ઉમેદવાર જાતે અરજી કરી તમામ ડોક્યુમેન્ટની ચકાસણી કરવી. ભૂલ જણાય તો ફરી અરજી કરો, જેથી કરી યોગ્ય ઉમેદવારને આ શુભ કાર્યમાં જોડાવાની તક મળે. અસ્તુ.